નમસ્કાર ખેડૂત મિત્રો, LILUDI DHARTI YouTube ચેનલમાં હું એજે મુળિયા આપનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાનના નારા સાથે આપણે દર વખતે એ નવા નવા ખેડૂત મિત્રો અને નવા નવા પાકની એ મિત્રો એ માહિતી મેળવવાનો પ્રયત્ન કરીએ છીએ. મિત્રો, આમ ગણીએ ને તો ગોંડલ વિસ્તાર હવે અમારા ભાવનગર વિસ્તારની જેમ જ જે છે એ ડુંગળીની અંદર એ આગળ પડતો થયો છે. ડુંગળી જે છે એ અમારી ગૃહિણીઓનું બજેટ બગડવું તો બગડે, એનું જે છે એ કહેવાય કે બજેટ ખોરવા હોય તો ખોરવાય, પણ દર વર્ષે એ ડુંગળી વાવી એટલે વાવી એવું હવે અમારા ગોંડલ, કોટડા અને જે મવા તળાજાના જે ખેડૂતોનું છે એ જ પદ્ધતિથી એ હવે આ વિસ્તારની અંદર એ ખેડૂત મિત્રો એ ડુંગળી વાવતા થયા છે. ત્યારે આ ડુંગળી જે છે એ ચોમાસાની અંદર કરવીને એ લોઢાના સળિયા સાવા બરોબર છે, એમનામ ડુંગળી થતી નથી.
હા, બરોબર.
ડુંગળીની અંદર જે છે એ રાત દિવસ મહેનત કરીએ ત્યારે જે છે એ ડુંગળી એ તૈયાર થતી હોય. ત્યારે ડુંગળીની અંદર સીધું જ જે છે એ બિયારણ બી વાવી અને ડુંગળી જે છે એ સીધી કરવામાં એ આ ગોંડલ વિસ્તારની અંદર બધા ખેડૂત મિત્રો કરતા હોય છે. ત્યારે આ ડુંગળીના પાકની અંદર કેવી બાબતો પાયાની અંદર જો કરીએ તો આપણને જે છે એનો ફાયદો થાય એ આપણે અમારા પ્રગતિશીલ ખેડૂત પાસેથી જ જાણવાનો પ્રયત્ન કરીએ. આપનું પૂરેપૂરું નામ,
મારું નામ છે વિનોદભાઈ હંસરાજભાઈ પટોડિયા, ગામ રામોદ, તાલુકો કોટડા સાંગાણી, જિલ્લો રાજકોટ.
તમારો મોબાઈલ નંબર.
9909402458.
હવે ડુંગળીનું વાવેતર તમે કેટલા સમયથી કરો છો? આ વર્ષે કેટલા વીઘામાં ડુંગળીનું વાવેતર કર્યું છે?
આમ તો સાહેબ જોઈએ ને તો 3થી 4 વર્ષથી ડુંગળીનું વાવેતર અમે કરી છે, બરાબર.
બરોબર છે,
અમે કોઈ દિવસ રોપણી નથી કરેલી, સીધી છાંટણી જ કરેલી છે.
બરોબર છે,
અને આ વર્ષે અમે 14 વીઘાની અંદર ડુંગળીનું વાવેતર કરેલું છે. આ પાછળની સાઈડ જોવો તો ડુંગળી વવાય છે અને આ એક 4 વીઘાનો પ્લોટ છે, એ ડુંગળીનો તૈયાર છે.
બરોબર છે,
ટૂંકમાં 10થી 12 દિવસ પહેલા વાવેલો છે.
બરોબર છે. આ ડુંગળીનું કયું બિયારણ તમે પસંદ કરો છો?
અમે ડુંગળીનું મોસ્ટ ઓફ જોઈએ ને તો પંચગંગા છે કે કિંગ છે, આ કળશનું, બીજા નંબરમાં નિજીવુડ સીડ્સનું, આવડું આ ઈસ્ટ વેસ્ટનું, પ્રગતિ, તાપ્તી ને એ બધું આવે છે.
એટલે કે ટૂંકમાં તમે જે છે એ F1 variety પસંદ કરો છો.
હા, F1 જ. અમે
આ વેરાયટી પાછળ પસંદ કરવા પાછળનું વિઝન છે?
વિઝનમાં એવું છે સાહેબ, કંપનીનું બિયારણ હોય તો લોકો એમ કહે છે કે સારું થાય, એમાં જે મોગરા નીકળે નીકળે નહીં, એવી બધી લોકોની માન્યતાઓ હોય છે.
હા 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 હા.
અને લૂઝ તો અમે ક્યારે વાવેલું જ નથી.
એટલે કે ટૂંકમાં દડો જે છે એ સારો બને અને ક્વોલિટી સારી બને, બજારમાં જે છે 5 રૂપિયા વધારે ભાવ મળે એમ અને ઉતારો પણ સારો આવે.
હા, કલર સારો, હા, ક્વોલિટી સારી, કલર 5 રૂપિયા, હા, ખેડૂતને હા, ઉતારો પણ સારો.
આવું ધ્યાનમાં રાખીને આવી મોંઘા ભાવની દવાઓ, મોંઘા ભાવની બિયારણ પસંદ કરો છો.
હા હા, બિયારણ.
તમે બિયારણ જે છે એ આ સાટણીનું કરો છો, કેટલું બિયારણ જાય છે વીઘા દીઠ, એનું માપ કેવી રીતનું રાખો છો?
હમ હમ. જો મોસ્ટ ઓફ ખેડૂત બધાની માન્યતાઓ અલગ અલગ હોય, બરાબર?
હા હા હા.
કોઈ છે એ 1.5 કિલો પણ વાવે છે, 1 કિલો ને 500 ગ્રામ.
હમ હમ હમ.
અમે દર વર્ષે 1 કિલો ને 200 ગ્રામ અને 250 ગ્રામ કે 300 ગ્રામ સુધીનું જવા દઈશું.
હા હા.
પણ જો શિયાળા દરમિયાન જો એનું વાવેતર કરવાનું હોય તો 1 કિલોમાં પણ સારું બિયારણ ઉગી નીકળે છે.
બરાબર. હા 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 હા.
અત્યારે શું છે, ચોમાસા દરમિયાન બિયારણ બગડવાની શક્યતા વધારે, માથે વરસાદ પડે, કોઈ રોગિષ્ટ હોય એને લીધે, એટલે થોડુંક વધારે નાખી છે.
હમ હમ હમ. હમ હમ. એટલે 1 કિલો ને 200 ગ્રામ સુધીનું બિયારણ જવા દેશો.
હા, 1 કિલો ને 200 ગ્રામ વીઘા દીઠ.
બરાબર, એક વીઘા દીઠ. બરાબર.
હા,
પાયાની અંદર કેવા ખાતરોનો ઉપયોગ કરો છો?
પાયાની અંદર મોસ્ટ ઓફ જોઈએ ને તો એનપી ડીએપી ક્યારેક વાવી, અને આ વખતે અમે ઓર્ગેનિક વાવ્યું છે અને એની હારે સ્ટાર પ્રોટેક્ટ ને એ બધું નાખેલું છે.
હા હા. સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ શા માટે કરો?
સ્ટાર પ્રોટેક્ટનું એવું છે કે જે જમીનજન્ય ફૂગ છે એ બધી પ્રકારની ફૂગનો નાશ કરે છે, બરાબર?
હમ હમ. હમ હમ હમ.
આગળ અમે આગલા વર્ષે અમે વાપરેલું છે ત્યારે રિઝલ્ટ મળેલા છે અમને મગફળીની અંદર અને ડુંગળીની અંદર.
હા હા હા.
કે ડુંગળી 15 દિવસની થઈ ગઈ હોય કે 2 મહિના દીની થઈ ગઈ હોય ત્યાર પછી અમે વાપરેલું, બાફિયાનો પ્રશ્ન ઓછો રહે.
બરોબર છે. એનો ઉપયોગ કેવી રીતનો કરો છો, કેટલું પ્રમાણ રાખો છો?
એમાં ઉપયોગમાં એવું છે કે 2.5 વીઘાની અંદર જે એક પેકેટ આવે છે 1 એકરની અંદર, એમાં અમે ઉપયોગ કરી છે.
હમ હમ હમ. બરાબર. હમ
અને એની અંદર અમે સેન્દ્રિય ખાતરની અંદર પહેલાં પોટ આપી દઈશી સ્ટાર પ્રોટેક્ટને એનપીના બેક્ટેરિયા જે આવે, અને ત્યાર પછી એને 2 ક્યારા કે 1 ક્યારામાં ઉડાડી દઈશ.
હમ હમ. હા હા. એ બરાબર.
ભેજવાળી જમીન જરૂરી છે.
એ આપવાથી ફાયદો શું થયો છે તમને? શું દેખાણો ફાયદો? તમે આમાં આપો છો તો કેવી રીતનું દેખાય?
ફાયદામાં એવું છે કે પહેલા વર્ષે અમે મગફળીમાં એનો ઉપયોગ કર્યો હતો, બરાબર?
હમ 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 હમ
ત્યારે છોડ હુકાતા હુકાતા ને તો એની અંદર અમને રિઝલ્ટ સારું મળ્યું ટૂંકમાં.
હમ હમ હમ
એટલે અમે બીજા પાકની અંદર પણ એનો ઉપયોગ મીંડા કરવા કે ભાઈ આ ડુંગળીની અંદર છે તો એનો કલર ફરી જાય અને કોઈ મૂળના જે રોગ હોય જે અંદરની સાસ, હા, છોડ, હા, ઉપયોગ કરી.
હમ હમ હમ. શરૂઆતથી જ છોડ સ્ટ્રોંગ બને, એટલે કે છોડ સારો બને એ આનો હેતુ રાખી અને તમે આનો ઉપયોગ કરી છો. મિત્રો, સ્ટાર પ્રોટેક એ લાઇફોલાઇઝેશન ટેકનોલોજી તૈયાર કરવામાં આવેલું એક આખા કહેવાય કે બેક્ટેરિયાનું આખો એક સમૂહ છે, જે મિત્ર જીવાતોનો આખો એક સમૂહ છે, જેમાં Trichoderma, Beauveria, Pseudomonas, Metarhizium, Verticillium, Bacillus thuringiensis, NPK અને સાથે સાથે જે છે એ આપણા સૂક્ષ્મ જે ખાતરો છે એના બેક્ટેરિયાઓ એની અંદર જે છે ભેગા કરવામાં આવેલા છે, જેથી કરીને જે ફૂગનાશક બેક્ટેરિયાઓ એટલે કે ફૂગને ફૂગના બેક્ટેરિયાઓ મારે છે, જીવાત માટે જે છે એ એમાં બેવરિયા અને બેસિલિસ થુરેન્સિસ છે અને ખાતર માટે એનપીકેના બેક્ટેરિયાઓ છે.
હા હા હા,
એટલે કે ત્રણ વસ્તુ કામ કરે. આખું છોડ ફરતું જે છે એ ઝાડું તૈયાર કરે છે અને આ ઝાડું તૈયાર કરવાના કારણે છોડને જે છે કોઈ જાતનું નુકસાન થવા દેતું નથી અને છોડ જે છે તંદુરસ્ત રહે.
ઝાડુ તૈયાર, નુકસાન થાય.
મિત્રો, આપણે આ રોપની અંદર જોઈ રહ્યા છીએ કે આની જે 10થી 12 જ દિવસ થયા છે, રોપની જે છે એ આખી હાર આપને એ કમ્પ્લીટ જે જોવા મળે છે.
હા હા, દેખાય છે.
તો ડુંગળી વાવતા ખેડૂત મિત્રો એ આ સ્ટાર પ્રોટેક્ટ ખાસ કરીને જો વાપરી દેવામાં આવે તો આ જીવતા જીવડાનો સમૂહ છે, એક વખત તમે આપી દેશો તો લાંબા ગાળા સુધીનું રિઝલ્ટ મળશે.
વાપરી દેવામાં આવે. લાંબા ગાળે.
એટલે કે ટૂંકમાં મહિના દિવસ સુધી તમારે કોઈ બીજી ઉપાધિ રહે નહીં. છોડવો તમારો ઉતરવાનો તો પ્રશ્ન રહે જ નહીં.
રહેશે.
છોડવો છે જેટલા બી વાવ્યા છે, જેટલું મોંઘા ભાવનું બિયારણ આપણે વાવીએ, પંચગંગાની વાત કરીએ તો કેટલું મોંઘું બિયારણ છે?
હા. હા, પંચગંગા.
કિલોના શું ભાવ છે?
કિલોના અંદાજે 17, હા, બસ એટલા હશે હો.
1700ની આજુબાજુ.
મને આઈડિયો નથી ટૂંકમાં પણ.
હા હા,
2400, 2400.
હા.
2400 રૂપિયા.
હા, 2400 રૂપિયાની આસપાસ હશે, હા, કદાચ.
બરોબર છે મિત્રો. આ જે છે એ પંચગંગાનું મોંઘા ભાવનું બિયારણો જે છે બજારમાં જ્યારે વાવતા હોય ત્યારે જો આવી આપણે કહેવાય કે જૈવિક પ્રોડક્ટનો ઉપયોગ કરવામાં આવે તો એનાથી ખૂબ સરસ મજાનો ફાયદો થાય.
હા.
મિત્રો, જ્યારે તમે ડુંગળીનું જ વાવેતર કરતા હોય ત્યારે ખાસ કરીને જે છે એ જે છોડ જે છે એ તંદુરસ્ત રહે એના માટેની ખાસ જો આપણે વાત કરવામાં આવે તો પટોળિયાભાઈ, એમાં એક જે તમે સ્ટાર પ્રોટેક્ટ વાપર્યું છે, સ્ટાર એનપીકે, તો બીજો રાઉન્ડ જે છે જ્યારે તમે મારો ત્યારે પ્રોસીડ ખાસ કરીને તમે લ્યો.
હમ. હા, પ્લસ.
પ્રોસીડનો ઉપયોગ કરવામાં એ ફોલિક એસિડ છે એની અંદર જે છે એનો ઉપયોગ કરવાથી એ એમ કહે ને કે જે ફૂટ જે છે, જે એની જે ડુંગળીની અંદર જે ફૂટ નીકળવી જોઈએ એ સારામાં સારી નીકળશે. બીજું કે પીળાશ જે છે એ ચોથા દિવસે જે છે પીળાશ દૂર થશે. અને સાથે સાથે જ્યારે એની અંદર આપણે છંટકાવ જ્યારે કરીએ છીએ ત્યારે કેમિકલનો ઉપયોગ ન કરતા પ્રાકૃતિક રીતે તૈયાર કરવામાં જે વજ્રાસ્ત્ર આવે છે તો વજ્રાસ્ત્રનો ઉપયોગ કરવામાં આવે તો થ્રીપ્સ છે, સફેદ માખી છે કે મોલોમસી કોઈ પણ જીવાત હશે, નાની ઈયળો હશે તો એને પણ એ સારામાં સારી રીતે કંટ્રોલ કરશે.
બરાબર. બરાબર.
શરૂઆતનો છોડ આપણો નાજુક હોય ત્યારે જો કેમિકલનો ઉપયોગ કરવામાં આવે તો છોડ ઉપર પણ દાહક અસર થતી હોય તો આ અસરને પણ જે છે આપણે આરામથી કંટ્રોલ કરી શકશું.
બરાબર.
મિત્રો, ડુંગળી વાવતા ખેડૂત મિત્રો માટે આપણે ખૂબ સરસ મજાની માહિતી આપણે પટોળિયાભાઈ આપી કે ભાઈ આવી રીતનું વાવેતર કરવામાં આવે તો આમાંથી ખૂબ સરસ મજાનું એ આપણે કહેવાય કે ઉત્પાદન મેળવી શકીએ છીએ.
ઉત્પાદન. હા.
મિત્રો, શરૂઆતની અંદર જે કાળજી રાખશું તો છેક સુધી જે છે છોડ સારો રહેશે. આવી તૈયારી જે છે અમારા પટોળિયાભાઈએ કરી નાખી છે. તમે ડુંગળીનું વાવેતર કરવાના હોય અથવા કર્યું હોય તો ચોક્કસ જે છે આ સ્ટાર પ્રોટેક્ટનો ઉપયોગ અડધામાં તમે વાપરજો, અડધામાં ન વાપરતા, જેથી કરીને તમને એનો ચોક્કસ ખ્યાલ આવશે.
અડધામાં. ખ્યાલ આવે.
તમને જે છે એ અડધું વાપર્યા પછી અડધામાં રિઝલ્ટ ન દેખાય તો તમે જ્યાંથી લાવ્યા હોય ત્યાંથી આ પડીકું પાછું દઈ આવજો, અડધું પડીકું જ વાપરજો, જેથી કરીને તમને એ અડધા પૈસાના આખા પૈસા પરત તમને આપી દેશે.
પાછું દે. હા.
આવી કંપની જવાબદારી લેશે.
હા.
તો મિત્રો, તમે પણ જે છે આ આપણો જ્યારે આવો સેન્સિટિવ પાક ડુંગળી વાવતા હોય ત્યારે એમાં સ્ટાર પ્રોટેક્ટ ભૂલતા નહીં, આવી અમે ભલામણ પણ કરીએ છીએ. ખેડૂત મિત્રો, આપને ખૂબ સરસ મજાની માહિતી પટોળિયાભાઈ આપી, તમારો ખૂબ ખૂબ આભાર.
આભાર.
મિત્રો, અમારો તુલસીનો હેલ્પલાઇન નંબર છે એ તમે નોંધી લો, 91041 35113.
91041 35113.
આ નંબર ઉપર મિત્રો ફોન કરી અને ડુંગળીની વધારાની માહિતી તમે એમની પાસેથી મેળવી શકશો. બસ મિત્રો, તમે અમારો વિડીયો છેલ્લે સુધી જોવા બદલ આપનો પણ ખૂબ ખૂબ આભાર. ખેડૂત મિત્રો, જય જવાન, જય કિસાન.
જય.